આગામી અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન જગન્નાથજી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જેઠ સુદ પૂનમ નિમિત્તે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાને જળાભિષેક કરવામાં આવ્યો હતો. એ અંગેની જાણકારી જગન્નાથ રથયાત્રા મહોત્સવ કમિટીના અધ્યક્ષ શ્રી હરુભાઈ ગોંડલિયાએ આપી હતી.
ભગવાન જગન્નાથજી એ સર્વવ્યાપક છે. જગન્નાથપુરીમાં અને પૂરા દેશની અંદર ભગવાન જગન્નાથજીના મંદિરો આવેલ છે. દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે ભગવાનની ભવ્ય રથયાત્રા નીકળે છે. સમગ્ર દેશમાં અને બહારના દેશોમાં પણ જ્યાં જ્યાં જગન્નાથજીના મંદિરો છે ત્યાં અષાઢ સુદ બીજના દિવસે ભવ્ય રથયાત્રાઓ નીકળે છે. આ રથયાત્રા પહેલાં જુદા જુદા કાર્યક્રમો ભગવાનના થાય છે. અખાત્રીજના દિવસે ભગવાનના રથનું કામ શરૂ થાય છે. જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને જુદા જુદા નળીઓ નદીઓના નીરથી સ્નાન કરાવવામાં આવે છે. સુગંધી દ્રવ્યો, કેસર, ચંદન વગેરેથી પણ ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. આ સ્નાન કરાવ્યા પછી ભગવાન મોસાળે જાય છે. પંદર દિવસ સુધી ભગવાન મોસાળમાં રોકાય છે. ભગવાનને મોસાળમાં લાડકોડથી રાખવામાં આવે છે અને ત્યાર પછી જેઠ વદ અમાસના દિવસે ભગવાન નિજ મંદિરે પાછા પરત પધારે છે. ભગવાનને લાડકોડથી રાખ્યા હોવાથી આંખો આવે છે, શરદી થઈ જાય છે અને જેઠ વદ અમાસના દિવસે એ નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ રીતે ભાવનગરની અંદર પણ ભવ્ય જે રથયાત્રા નીકળે છે. આજે જેઠ સુદ પૂનમના દિવસે અત્યારે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બડે ભૈયા બલરામજીને જુદી જુદી સાત નદીઓના નીર અને સરયુ નદીના નીર અને સરોવરના નીરથી અત્યારે જળાભિષેક થઈ રહ્યો છે.
જનોં કે સંગ દાસ જનોં કે સંગ.